હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું. સવાર સવારમાં કપડાં થઈ ગયા છે. સવાર સવારમાં છે ને અમારી ઓલે કોઈક આવેલું છે, પણ એ તમને છે ને પછી નિરાતે ખબર પડી જશે ને. અહીંયા છે ને મસ્ત મસ્ત છે ને છા પાકવા માંડ્યો છે છા, કારણ કે છે ને આપણે હજી ઉઠ્યા છીએ હજી, એટલા માટે છે ને ચા બનાવવા પડે છે ને. આ જો આવડા મહેમાન આવ્યા છે, પાછા આવ્યા છે આ મહેમાન. હે કા ભાઈ, હે કારણ કે છે ને સાંજે આવ્યા, હા સાંજે આવ્યા ને, પણ એ આપણો વીડિયો બંધ હતો. એકચ્યુઅલીમાં આપણો વીડિયો બંધ હતો ને એટલે આગળ કાંઈ લીધા નહોતા. હે આજે રોકાણ અહીંયા ને અહીંયા ને મહેમાન બે, અમારે જલુડું ના ભાઈ રોનકભાઈ બે છે ને ઝપટો બોલાવે, ઝપટો બોલાવે. જો એને પાછી એવી રોનું કાઢેલું હોય, એવી રોનું કાઢેલું હોય. હા તા એ પાસે છે ને ખ્યાલ બહુ વધારે કાઢે. ફેમિલી રાતમાં છે ને લેટ નહોતી, લેટ એટલા માટે છે ને અમે બહાર ખાટલા પાથર્યા. અહીંયા છે ને મારો ખાટલો હતો ને આ બાજુ છે ને એને મેં આ મહેમાનને છે કે મારો ખાટલો હતો ને એ ખાટલો મહેમાનને આપી દીધો. મહેમાનને છે ને ભાઈ રાતની કે મહેમાન મને કે મને ઊંઘ નહીં આવે, ઊંઘ નહીં આવે. ઘડીક થઈ તો નાખોડા ઢહડતા હોય, પાછા જાગીને મને જગાડે કે ઊંઘ નહીં આવે. પછી છે ને એને અહીંયા ખાટલો લઈને ઘેરે મેકવા જવો પડ્યો રાતનો. એવું કર્યું મહેમાને, કારણ કે છે ને અમારે લેટ નથી ને ત્યાં પંખી બંધ હતી એટલે છે ને એને ઊંઘ નહોતી આવતી. ને છે ને થોડા થોડા મચ્છરા કરતા. મને તો છે ને પછી સવાર પછી છે ને સવારે છે ને ઝાકળ એવો પડે ને એટલે ઠાર લાગે ને એટલે ટાઢે બહુ હોય ને. મહેમાન શું થતું ભાઈ? તો
ઊંઘ નહોતી આવતી.
હા મહેમાને છે ને ઊંઘ નહોતી આવતી ને અત્યારે છે ને કપાસ કેમ થઈ ગયું? ઓહો ઓહો, કારણ કે ઝાકળ બૂંદ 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 કાંઈ ન ઘટે. ફેમિલી અમારે છે ને ઓલા રોનકભાઈ ઘોડો હાકે ને ઘોડે છે ને પાટું મારીને ત્યાં ભાઈ આગળ રોતા.
આ પડછા અરે ફટકાણો પછી ન રવે પાછું.
ના અહીંયા ઘોડો પીડ્યો ને અહીંયા તે ગલોટી ખાઈ જાય ને ત્યાં પડથારા ભાઈ ભટકાય. કા ભાઈ કેમ થઈ ગયું?
બમ થઈ ગયું. હા,
હે
રોનક, હાલો સાદું
બમ થઈ ગયું,
કેમ થયું?
પીવા, હાલો સાદું પી ને પીવું.
બમ. આ
હાલો ભાઈ હાલો હાલો ભાઈ હાલો.
હવે તને નો પાટું માર કાંટા.
આ ભાઈને જો પાટો મારી તને નો પાટો મારી લે. અમે છે ને મોવે ગયેલા હતા ને મસ્ત મસ્ત છે ને મશંબી લાવ્યા જલ્લુ ભાઈ હાટો. હાલે મશંબી ખવાય. હાલ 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 દોડ દે દોડ દે. આવ્યો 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 બાગડો આવ્યો. તાર ને ખાવાનું ભાઈ?
ક્યાં હે?
હે તાર ખાવી?
રોનક ના રોનક ને કાપી દે.
આ નહીં હું શું આખી? હે
એને કાલ તો હમ હોદ ગયેલો હતો. કા પમદાર
સીતારામ મહેમાન
સીતારામ.
મહેમાન અણકોટ પાથરીને બેઠા હોય.
શું હતું?
કાંઈ હતું નહીં, હતા હવે હમણાં ઝપટ કરીશું પાછા.
ઝપટ કરી ભાઈ દે ભાઈ
આ રોનક ને દે,
જો જો બે
ભાઈ દે. વાહ વાહ ડાયા છો ભાઈ તમે તો ડાયા છો, જલો ડાયા છો.
લઈ લે, તું તું લઈ લે, તું લઈ લે.
આટલે તો બે દોસ્તા થઈ ગયા.
હું એની ઝપટ એની કરવાની મહેમાન?
અને અને બટર આખા શું કે ટોચ ટોચ.
હા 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 જે હું હતો ઈ કો, હા જે હું હતું.
આજે કાંઈ હતું નહીં, મને હું નતો આવતો તે મેં કીધું ખાટલો ભાઈ હું તમને જો.
દીપડો બીપડો નતો આવ્યો ને ફેમિલી? તો હણમાં છે ને કે આ દોની વાત, કારણ કે કારખાને ગયો નહીં તો હવે છે ને કારખાને જવું છે. હાલો મહેમાન, કારખાને હાલો, આટો મારો.
હા, હવે અમારે હમ હમ ભાગવું છે હવે.
કેમ
બરાબર, હવે અમારે કામે આવવાનું,
એવું હોય? હે કામે જવાનું હોય, ભાગવું હે તી?
કામે
હે ઢોકાવું નહીં,
કામે ભગવાનું છે, ભાગવું.
ઢોકા જવાનું ના નથી
હમ હમ
આપણે. રોનકભાઈ તમે રોકા જાજો. હા આઈ રહેજો, આઈ રહેજો હો, આઈ રહેજો હો તમે.
આમ નાટક છે ત્યાં આ મુક્ત આવવાનું છે.
હે આઈ મત જવાની? હા તો એને મજા આવશે અમારે જલ્લુભાઈ હારે.
અમે કપા વીણવા જઈએ કે તે તમારે આ બે ને રાખવાના, જયરાજ ને રનક.
હા હમ હમ હા અમે તો બેને રાખીએ કાબા.
અમારે દેખ ને હોય બે હા,
હમ તો ભાઈ મહેમાન
એકને ખવડાવ.
એક ના તો
પાછા ભાઈ ક્યારેક ક્યારેક આવજો
હજી
હા, હવે
કાંઈ.
આવશે અઠવાડિયામાં,
તો.
હે હા અઠવાડિયામાં આવશે એમ ને?
અઠવાડિયા પછી. હા.
હા તો પાછા આવજો ભાઈ. ને મેં ને મહેમાન એ ઘડીક જ હોય, કારણ કે વરસાદે છે ને ઘડીક આવીને હતું નહોતું કરીને વિયો જાય, ને મહેમાને ઘડીક આવીને વિયા જાય, કારણ કે મેન મહેમાન છે ને એક હરખું હોય, તમારે જોઈ લેવાનું. ફેમિલી અચાનક છે ને મારા ઓલામાં એક ભાઈનો ફોન આવ્યો, કારણ કે અમારી વાડી છે ને અત્યારે અહીં ઊભો ને એને આપણે જે ટીસી હતું ને ટીસી, એ ટીસી જો ફાટી ગયું છે. કારણ કે આપણે છે ને આ ટીસીની અંદર છે ને ત્રણથી ચાર અરજી મેકી લેતી, પણ કાંઈ ધ્યાન દીધું નહીં કોઈએ. કારણ કે જો આમાં બધે ઓઇલ ઓઇલ જ થઈ ગયું છે, આ બધું છે ને ઓઇલ ઉડેલું છે. જો ઓલા પણ બધું હગી ગયું, વાયર બાયર બધું હગી ગયું, ડું હગી જાય. એ ટીસીનો એક ઓલો ચકલો આવે ને એ ઉડી ગયું ને આ ઓલો તાણીઓ છે ને એ હવે ડીયા પાડવા પડે, ડીયા ન પાડો ને ત્યાં લગન ન મેળાવે, કારણ કે આ ડીયા પાડવા પડે ને હજી છે ને ઓલું અડે ને એટલે ફડાકાત બોલે છે, ફડાકાત બોલે છે. કારણ કે આ મીટર છે ને એ મીટર તો ડાયરેક્ટ જ હાલે છે, કારણ કે મીટર તો કેદુનું બળી ગયું છે. અત્યારે જો છેલ્લે છે ને ફાટી ગયું છે. ને હવે ભાઈ છે ને આ બધું તાપના ફૂબા છે ને ઠેક માથે લગન કાઢી નાખ્યા, આ બધું કાળો કાળો થઈ ગયું છે, એટલું ઓઇલ નીકળ્યું લે એવું છે. ને આમાં છે ને કોઈ ધ્યાન દેતા નહીં ને આપણે હેલ્પરને ફોન કરીને તો કે તમે કમ્પ્લેન કરો ને આ કરો ને ત્યાં કરો, સાતસો સાતસો રૂપિયાવાળી છે ને ત્રણ અરજી મારી લે, પણ કોઈ ધ્યાન દેતું નથી. ને આવી રીતનું છે. અને અત્યારે જો કોઈ ધ્યાન દેતું નહીં, જો આ ફાટી ગયું છે. ટેમે ટેમે છે ને પાછા બિલ તો બનાવી જાય છે, કારણ કે બિલ બનાવવા આવે ને તો એમ હું ઘણી વાર હોય તો એમ કહેવું કે ભાઈ બિલ એમને ન બનાવતા, કારણ કે આ મીટરનું હોય કે સલું નહીં બેન છે, તમને અરજી કરી લે પણ કોઈ ધ્યાન દેતા નહીં. તો કે એવું ન હોય કે તમે કે વાપરો નહીં કે ડાયરેક્ટ, અમારે ડાયરેક્ટ વાપરવાનો શોખ નથી, પણ તો એ કે તમે ડાયરેક્ટ વાપરો ભાઈ. ને ત્રણ અરજી મારેલી છે તો એ સત્તાવીસ મીટરના છેડા કાઢી નાખેલા છે. ને અત્યારે જો કેવડું નુકસાન થઈ ગયું, કારણ કે ડુહાનો ઢગલો હતો ને આજુબાજુમાં અહીંયા છે ને પરીખે કેળો છે, એ કેળે કોઈ ભેટું ને આવી રીતનું શું હોય તો શું થાય? એ આ બધા છે ને સરકાર એ બહુ હવે બધા કામ હામટા થઈ જાય ને ભૂલમાં ગણાય જાય, આપણે ગણાય જાય ભૂલમાં, એ લોકો કાંઈ ધ્યાન દે નહીં. ને આ બધું છે ને જો અહીંયા બધું ટાંગણું માંગણું બધું વાયર બાયર બધું બળી ગયું છે. ને મારી ઘરે છે ને પંખો ને એવું હતું ને એ બળી ગયું છે. ડીયા પાડવાનું ચાલુ કરી દીધું, કારણ કે પાડવા પડે એમ હતા એટલે પાડી દીધા છે. ને આ વસ્તુ છે ને કરવી પડે એમ કારણ કે છે ને હજી ફટાકડા ફૂટતા આમાં.
હે બસ બસ, કારણ કે પાડ્યા ન હોય ને તાલે કે મેળ ન આવે, કારણ કે છે ને તો આમાં છે ને ભડાકા બોલતા, કારણ કે આ બે જમ્પર છે ને એ હારા છે ને વેસલો જો ફાટી ગયો, પોકો થઈ ગયો છે વેસલોનો. આ બે હારા છે ફેમિલી. આમાં બધે છે ને ઓઇલ ઓઇલ જ છે. જો આ બધું છે ને ઓઇલ ઓઇલ થઈ ગયું છે, આ બગડી ગયું બધું, કારણ કે હુબો એવો નીકળે આ બધું જો હગી ગયું. આમાં બધે છે ને ભડકા નીકળે, ઓલા આપણે ડુઆ હગી જાય. આ પાડે આખી બધી હળગી જાય ને આમાં જો ઓઇલ કેળીને હા બધી દેવા ગયું છે આ બધી. ને એક અમારે છે ને દવા છાંટવાનો પપ અહીંયા પીડ્યો છે ને એ પપ્પા ઓગળી ગયો છે. આ બધા પપના લેબા લેબા તો અમે આમ નાખી દીધા છે ને આ જો એટલો લેબો પીડ્યો છે, કારણ કે દવા છાંટવાનો પપે હગી ગયો છે. ફેમિલી ટીસી તો ફાટી ગયું છે, પણ ટીસી ફાટતા છે ને મેં ને જોયું, મારા બાઈએ જોયું. હે બા?
હું ભાઈ હું બાજરીને પો વાટવા ગઈ, પછી હું તો આમ ઝસકીને જાગ ભાગી હળે રાત.
હા,
હું કહું આ હું ફાટી પડ્યો, આમ ભૂભો નીકળ્યો, આમ મોટો ઉતાણી પેટે એમ ભડકો નીકળ્યો પડ્યો ને ભમ દેખાનો.
ખૂબો નીકળી ગયો.
હા, અને આપણા ગઢામાં તાર બાપાને હાથ કરે એ મંગા એ મંગા.
હમ એમ કરતા.
હા, એ પડકારે પડકારા કરે અને હું એ પડકારા પડકારા કરું ને ના જવાય એવું નહોતું.
હમ
પડખે ડુહા આપણે હલરે કઢાવ્યા છે કે બાજરી એ પડ્યું હગી ગયું.
હા, એ તો બધાય જોયું છે, કારણ કે એ બધું છે ને હગી ગયું છે, પણ હુબો નીકળ્યો એટલે જોરદાર નીકળ્યો.
હું નીકળ્યો પણ પેટમાં કહેજે મેં આવી જિંદગીમાં જોયું નહીં કે નહીં નહીં.
નહીં કોઈ જ દે નહીં.
હું કહું મને એમ થયું કે આપણે આ ટીસી છે હેઠે હાલવાનું ન રખાય.
તો હવે છે ને ભાઈ જમી લઈએ, કારણ કે છે ને મેગી બનાવી છે. હમ એવું છે, કેળો બદલે નાખો આપણે.
હા, એ તો હું આ ઘડીએ હું જાવ હું ને ગોદી જવાની જ હતી માં દીકરી.
હમ તીવા ફાટ્યું હોય તો શું થાય કોની?
તો ભાઈ એ તો હજી ભગવાન માંડ્યું હોય એમ તો મેં આજ પહેલી વાર જોયું.
હમ હમ તો હવે છે ને એ તો ફાટી ગયો, હવે જમી લઈએ.
આમાં મહેંદી છે
ફેમિલી મસ્ત મસ્ત ભોજન થઈ ગયું છે અમારે અહીંયા. ચલુભાઈ સુઈ ગયા છે ને મારા મમ્મી છે ને હિસકો નાખે છે.
પૂરે પરાણે પૂરે ઓલા ડાકલા વગાડવા આવ્યા એની ના પા.
હા એમ, હા ડાકલા વગાડવાળા આવ્યા ને એને ના પાડી દીધી ને આ છે ને ભાઈને પરાણે પરાણે હોય ખૂબ રહેવા છે, કારણ કે એ છે ને પછી હબ હોવે નહીં. મારા બાને છે ને એક કલાક તો હિસકો નખાવે કાબા, હિસકો નખાવે ને પછી હોય.
હા, પછી કઈ હું હવે હું રાખ્યો તો એટલું બધું કામ ન થતું, મારે પોરો થઈ ગયા ને યારે.
હમ કારણ કે મારા બાને છે ને પોરાની જરૂર હતી. મારે છે ને હવે જવું છે કારખાને, તો હું કારખાને ભાગું. એમ કારખાને ઘરે બી આવ્યા છે ને ઘરે છે ને મસ્ત મસ્ત છે ને મારા ભાઈ ભેંસ દોઈ લીધી છે મારી હાટો, કારણ કે છે ને દૂધ દેવા જવાનું હોય કે એટલા માટે દોઈ છે. કારણ કે આપણે છે ને ગામમાં લેવા ને ગામમાં પાછું ભાગી જ જવાનું, કારણ કે ઘરે પોગી એટલે ભેંસ દોવા ગયેલી જ હોય. ક્યારેક જ એવું બને કે ભેંસ ન દોવાની હોય, અગર ભેંસ દોવા ગયેલી જ હોય ને ફટાફટ છે ને ગામમાં જવાનું, દૂધ દેવા જવાનું કાબા.
હા, દૂધ તો દેવા જવું પડે કે ભાઈ.
હમ કારણ કે દૂધ દેવા જવું પડે, કારણ કે છે ને અમારે ઘરે બીજું કંઈ છે નહીં, હું એક જ છું એટલે છે ને દેવા જવું પડે, મારે જ દેવા જવું પડે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
મારા હાથ ચીકણા અમે દીવાના પેલા મૂકી.